હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે ઉત્તપમ બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં રવો લઈ લીધો છે. તો તમે કોઈ બી રવો લઈ શકો છો. તો મેં અહીં આગળ આ રીતનો ઝીણો રવો લીધો છે અને તમારી પાસે મોટો હોય તો મોટો રવો લઈ શકો છો. તો હવે બાઉલમાં આપણે એક લઈ લઈશું રવાને. તો મેં અહીંયા 1 કપ રવો લીધો છે. હવે એની અંદર છાશ એડ કરીશું. તો અહીં આગળ મેં ખાટી છાશ લીધી છે અને મિક્સ કરી લઈશું. અહીંયા સરસ મિક્સ કરી દીધો છે. હવે આપણે રેસ્ટ આપીશું 10 મિનિટ માટે, જેથી જાય રવો આપણો. તો અહીંયા આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. 10 મિનિટ થઈ ગઈ છે આપણે રેસ્ટ આપીને. આપણો રવો ફૂલી ગયો છે. હવે થોડું પાણી એડ કરીશું અંદર. પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડું પાણી એડ કરીશું ઘૂંટા જેવું અને મિક્સ કરી લઈશું. આ રીતનું આપણે બેટર રાખીશું, જોઈ શકો છો આ રીતનું. હવે બેટર રેડી થઈ ગયું છે. તો અહીંયા એક ડુંગળી, ટામેટું મેં એ સમારી લીધું છે, ઝીણું ઝીણું કટ કરી લીધું છે. હવે આપણે ઉત્તપમ બનાવી લઈશું. હવે એની અંદર આપણે સહેજ ઈનો નાખીશું, ચપટી જેવો. હવે મિક્સ કરી લઈશું એને, જેથી જારી પડે ને આપણે ઉત્તપમમાં એ રીતની, એટલે ઈનો એડ કરવાનો. અહીંયા મેં નોનસ્ટિક લઈ લીધી છે, ગરમ કરવા મૂકી દીધી છે. હવે આપણે ભીના કપડે એને લૂસી લઈશું. હવે સહેજ તેલ એડ કરીને આપણે તેલવાળી કરી લઈશું નોનસ્ટિકને. અહીંયા ટીશ્યુથી લૂસી લઈશું. હવે નોનસ્ટિક બી ગરમ થઈ ગઈ છે આપણી. હવે આપણે બેટરને થીક રાખવાનું છે. બેટરને પુડાવવા માટેનું થીક રાખીશું આપણે. આ રીતનું થીક રાખવાનું છે. હવે ફેલાઈ લઈશું આપણે. તો અહીંયા ડુંગળી લીધી છે મેં ઝીણી કટ કરેલી. ટામેટા એડ કરીશું, કેપ્સિકમ એડ કરીશું, રેડ ચીલી એડ કરીશું. થોડુંક પ્રેસ કરી લઈશું આપણે અંદર એને. તેલ એડ કરીશું. હવે આપણે ધીમા તાપે એને થવા દઈશું. હવે આપણે પલટાઈ લઈશું. હવે ફરી પલટાઈ લઈશું અને સરસ શેકા દઈશું આપણે. સરસ આવું આપણે શેકાઈ ગયું છે. હવે પ્લેટમાં લઈ લઈશું આપણે એને. આ રીતે આપણે બીજો ઉત્તપમ બનાવી લઈશું. આપણા ઉત્તપમ બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું. તો આપણે હે ને આની અંદર ચીલી ફ્લેક્સ નાખ્યા છે એટલે ચટણીની જરૂર નહીં પડે કે ટોમેટા કેચઅપની બી જરૂર નહીં પડે. તમે એમને એમ જ ખાઈ શકો છો અને બાળકના લંચ બોક્સમાં બી આપી શકો છો. આપણા ઉત્તપમ બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.